જો અત્યારે આપણે આવી જઈએ છે bhaguda અને આનો મેન ગેટ છે, તમે જોઈ શકો છો. જો જો અત્યારથી પબ્લિક થઈ ગયું છે. નાઇટ ડેકોરેશન, જો લાઇટ ચાલુ કરી દીધી છે. જો તો ટ્રાફિક જો કેટલું ટ્રાફિક છે. જો આપણે દર્શન કરી આવ્યા છીએ. જો ડેકોરેશન પબ્લિક જુઓ તમે.
6 વાગ્યા છે તો લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે બધી. હજી પબ્લિક આવવામાં છે. એટલે ચા પાણીની પ્રસાદી આપીશ. બસ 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 બસ. જો અહીંયા સેલ્ફી પોઈન્ટ રાખ્યો છે. આ બાજુ જો એલઈડી ચાલુ થઈ ગઈ છે. રાજભા ગઢવીને બધાને સાંભળવાના છે. પબ્લિક જો ત્યાંથી બેવા મળ્યું છે. આ ડેકોરેશન જો તમે. હવે આપણે જઈએ છીએ, આપણે ખોડિયાર મંદિર છે ઉપર અને યજ્ઞશાળા છે મોટી, હવન થાય છે, ત્યાં આપણે જઈએ છીએ. હાલો આગળ વીડિયો દેખાડો. આરતી ચાલુ થઈ ગઈ છે ઉપર.
ભવાની સહિતં નમામિ. તમેવ માતા સુપિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા પાર્વતી પતિ હર હર મહાદેવ. સંધ્યાર્થિના જય જય સીતા.